નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Naswadi B R C ભવન દ્વારા તાલુકા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસનું આયોજન કર્યું. કુમાર શાળા સંકુલમાં આ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય વિષય ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી હતો. વિદ્યાર્થીઓમાં રહેલી સુસુપ્ત શક્તિઓ જેવી કે સર્જનાત્મક કાર્યશીલતા અને વિજ્ઞાનને લગતી બાબતોના વિવિધ ક્ષેત્રોના કૌશલ્યનો વિકાસ થાય તે માટે ઓગણીસ ક્લસ્ટરમાંથી કુલ પંચોતેર કૃતિઓનું પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં એકસો ઓગણચાલીસ સંખેડા મત વિસ્તારના ધારાસભ્ય અભયસિંહ તડવી, જિલ્લા ભાજપ મહામંત્રી ડીએફ પરમાર, શિક્ષક સંઘના પ્રમુખ પરસોત્તમભાઈ રાઠવા, શિક્ષકોની સહકારી મંડળીના પ્રમુખ દિનેશ રાઠવા, શૈક્ષિક મહાસંઘના હોદ્દેદાર, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને માર્ગદર્શિત કર્યા હતા. કૃષિ કૃતિને લઈને આવેલ તમામ બાળકોને પ્રમાણપત્ર અને પ્રોત્સાહક ઇનામ તેમજ વિજેતા કૃતિમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક આવેલ બાળકોને ટ્રોફી અને પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા.